નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. આપની સાથે આજે લીંબડીથી સરસ્વતી વિદ્યાલયના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી Bakulbhai khakhi જાંબુઘોડાના ધનપુરી ઇકો ટુરિઝમ ખાતે તેમના સ્કૂલના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને લઈ અને શિબિર અર્થે આવ્યા છે, તો તેમની સાથે આપણે વાત કરશું કે તેમને જાંબુઘોડા સાહેબ તમને કેવું લાગ્યું?
બહુ સરસ. ઈશ્વરની જે સર્જિત પ્રકૃતિ છે એ પ્રકૃતિનું સૌંદર્ય માણવા મળ્યું અને જાણવા પણ મળ્યું. અહીંની જે વિવિધતા છે, જે સાલસતા છે, અહીંયા જે રહેતા જે લોકો છે એ લોકોની જે સાલસતા છે એ પણ એનાથી પણ હું પ્રભાવિત થયો છું.
હવે આપને જે એક લીંબડીથી જાંબુઘોડા અભયારણ્ય ખાતે આવેલા ધનપુર ઇકો ટુરિઝમ ખાતે શિબિર અર્થે લઈને સાઠ જેટલા વિદ્યાર્થીઓ લઈને આવ્યા છો, જેમાં અઢાર જેટલી સંખ્યા બાળકીઓની છે, વિદ્યાર્થીનીઓની, અને એ લોકોને તમે એક્ટિવિટી કેવી રીતે અને કેવી આપી?
અહીંયા એક સ્પેશિયલ ઉદ્દેશ્ય સાથે આ વિદ્યાર્થી વિકાસ શિબિરનું આયોજન આપણે કરેલું છે. રાષ્ટ્રને માટે જેવા જોઈએ છે એવા નાગરિકોનું નિર્માણ એ અમારા શ્રી સરસ્વતી વિદ્યાલયનો એક ઉદ્દેશ્ય રહ્યો છે. અત્યારે રાષ્ટ્ર અનેક સમસ્યાઓથી પીડિત છે, તો વિદ્યાર્થીઓને એનાથી વાકેફ કરવા, વિદ્યાર્થીઓની શારીરિક શક્તિ સુદૃઢ બને એના અનુસંધાનની અંદર એમને શારીરિક શિક્ષણ આપવું. દાખલા તરીકે એરગન દ્વારા રાઇફલ શૂટિંગ, તીરંદાજી, ઓપ્ટિકલ્સ, લાઠી, નિયુદ્ધ અર્થાત જુડો કરાટે, ક્ષમતા અને ક્રાઉલિંગ અને રેપલિંગ અને સાથે સાથે હિલ ટ્રેકિંગ, આનો અભ્યાસ વિદ્યાર્થીઓને રોજના સવારના ત્રણ કલાક અને સાંજના ત્રણ કલાક એમનું શારીરિક પ્રશિક્ષણ થાય. એના માટેના સ્પેશિયલ ઇન્સ્ટ્રક્ટરો આ શીખવવા માટે રાઇફલના જે ઇન્સ્ટ્રક્ટર છે, તીરંદાજીના ઇન્સ્ટ્રક્ટર છે, લાઠીના ઇન્સ્ટ્રક્ટર છે, એ આખી ઇન્સ્ટ્રક્ટરની ટીમ લઈને અમે આવ્યા છીએ. આખા દિવસની દિનચર્યાની અંદર સવારમાં પાંચ વાગે વિદ્યાર્થીઓને ઉત્થાન એટલે એને ઉઠાડવાના, એ પોતે ફ્રેશ થઈ અને છ વાગે યોગનો અભ્યાસ છ થી સાત. અત્યારે વર્તમાન સમયની અંદર યોગ આસન બહુ જરૂરી છે અને એના અનુસંધાનની અંદર અમારા વિદ્યાલયની અંદર પણ યોગ વિષય તરીકે શીખવવામાં આવે છે, સબ્જેક્ટ તરીકે એનું પેપર નીકળે છે, એને પ્રેક્ટિકલ અને પ્રાયોગિક, મૌખિક અને લેખિત એ રીતે યોગની પરીક્ષા પણ લેવામાં આવે છે. અમારા જે સિલેબસ છે સિલેબસની અંદર યોગનો અભ્યાસક્રમ છે. અહીંયા પણ એક કલાક એમને આસન, ધ્યાન અને પ્રાણાયામ એ અમે સવારમાં એક કલાક છ થી સાત આ શિબિરનો એક ભાગ છે. પછી એ લોકોનો અલ્પાહાર થાય અને સીધા શારીરિકની અંદર દૂધ આપી, એમને હળદરવાળું દૂધ આપી અને શારીરિકના ગ્રાઉન્ડની અંદર લઈ જવામાં આવે. ત્રણ કલાકનું સવારનું મોર્નિંગ શારીરિક શિક્ષણ, જેની અંદર અમે કહ્યું એ રીતે એટલા વિષયો એને શીખવવામાં આવે છે. ત્યારબાદ એમનો અલ્પાહાર, નાસ્તો, અને નાસ્તા પછી એમને નાવા ધોવાનું, ફ્રેશ થઈ અને બૌદ્ધિક કક્ષની અંદર, એટલે કે એમના માટે એક મુદ્દો, એક વિષય લઈને એક કલાકનો બૌદ્ધિક હોય છે. દેશની સાંપ્રત કાળની અંદર માનસિક વિકાસ અને શારીરિક વિકાસ બંને જરૂરી છે અને તો જ એ શ્રેષ્ઠ નાગરિક બની શકે. અને આ જે ટ્રેનિંગ આપી રહ્યા છીએ, બપોરના એમને સાત્વિક ભોજન, પૌષ્ટિક ભોજન, ચોખા ઘીની વસ્તુથી બનાવીને એમને ભોજન આપવામાં આવે અને નિરોગી રહે એ પ્રકારનું ભોજન અમે એમને આપીએ છીએ પર્યાપ્ત માત્રા. જે એની કેલેરી વપરાય છે આખા દિવસમાં, એ કેલેરી એને મળી રહે એ પ્રકારનું ભોજનની વ્યવસ્થા હોય છે. બપોરે ચર્ચા સત્ર હોય છે. કોઈ પણ એક વિષયના આધાર ઉપર વિદ્યાર્થીઓ સાથે ટુ વે વાતચીત કરતા કરતા એના દિમાગની અંદર એ વિષયની જાણકારી આપવી. ગઈકાલે પર્યાવરણના અનુસંધાનની અંદર શું આવશ્યકતા છે, દેશ અને દુનિયા પર્યાવરણ સંબંધિત અનેક સમસ્યાઓથી પીડિત છે. આવનાર દિવસોની અંદર એક મોટી આફતના સ્વરૂપની અંદર દુનિયાની અંદર ભરડો લેવાની છે પર્યાવરણની સમસ્યા. ત્યારે પર્યાવરણને કેવી રીતે બચાવવું, કુદરતની દેન છે અને પ્રકૃતિને બચાવવા માટેનો ગઈકાલની એક ચર્ચા સત્રની અંદર વિદ્યાર્થીઓ સાથે ચર્ચા થઈ. વિદ્યાર્થીઓને રસ પણ પડ્યો. સાંજે ચર્ચા સત્ર પછી એ લોકોનો અલ્પાહાર હોય, પાછો ચા અને નાસ્તો હોય છે, સૂકો નાસ્તો હોય છે. અને એ સૂકો નાસ્તો લીધા પછી ફરી પાછો ગ્રાઉન્ડની અંદર એમની ફિઝિકલ ટ્રેનિંગ, શારીરિક ટ્રેનિંગ એમને આપવામાં આવે છે આ જ વિષયોની. અને એ ટ્રેનિંગ લીધા પછી સાંજે અત્યારે આ સમયે અત્યારે ધ્યાન સત્ર શરૂ થઈ રહ્યું છે. વિદ્યાર્થીઓ બધા ધ્યાનની અંદર બેસશે. પહેલા દિવસે અમે એ લોકોને સંગીત, એક એક દિવસ સંગીત ધ્યાન અમે શીખ્યું છે, એક દિવસ મંત્ર ધ્યાન હોય છે, એક દિવસ દીપ ધ્યાન હોય છે. દીપની સામે નજર રાખીને ફરતા વિદ્યાર્થીઓ બેઠા હોય અને એની એકાગ્રતા વધે, આ એને ધ્યાનનો મોટો ઉદ્દેશ છે. તો દીપ ધ્યાન, મંત્ર ધ્યાન, સંગીત ધ્યાન, અલગ અલગ ધ્યાન એમને અત્યારે અડધો કલાક કરાવવામાં આવે છે. અત્યારે ધ્યાન કરાયા પછી આ એમનું ભોજન થશે અને ભોજન પછી મનોરંજન કાર્યક્રમ. ગઈકાલે વાઇલ્ડ લાઈફની પિક્ચર બતાવ્યું, બહુ સરસ મજાનો ટુરિઝમે બનાવેલો અહીંયા હોલ છે, બહુ સરસ. આ મેં મેં તો અનેક ઇકો કેમ્પ સાઇટ જોઈ છે. આ ઇકો કેમ્પ સાઇટની અંદર સિટિંગ હોલ છે અને એસી છે પાછો. તો એ હોલની અંદર વિદ્યાર્થીને પિક્ચર પણ બતાવ્યું, અંતાક્ષરીનો કાર્યક્રમ પણ કર્યો, આજે ગરબાનો કાર્યક્રમ છે. એટલે એમનું મનોરંજન મળી જાય. દસ વાગે કમ્પલસરી એમને સુવડાવી દેવાના.
અચ્છા, બીજું કે આ કેમ્પ સાઇટમાં મેં એ જોયું કે જે વિદ્યાર્થીઓ હતા તેમની ટી શર્ટ ઉપર જે બજરંગ દળ લખેલું હતું, એના વિશે કંઈ?
હા હા, બજરંગ દળની પાસેથી આ અમે ગણવેશ લીધો છે. કેમ કે દરેક વિદ્યાર્થી પાસે એક સૂત્રતાનો ગણવેશ હોય નહીં, તો અહીંયા ટ્રેનિંગ માટેની એના જે પેન્ટ છે અને ટી શર્ટ છે એ અમે બજરંગ દળ પાસેથી, હું પોતે બજરંગ દળનો વિશ્વ હિન્દુ પરિષદનો નેતા છું અને એ રીતે મારા બજરંગ દળની અંદરથી મેં આ સાધનો લાવીને એમને શીખવવા માટે થઈને અહીંયા મેં ગણવેશ એમને આપ્યો છે છોકરાઓને. કેમ કે અમારી ટ્રેનિંગ બજરંગ દળની પણ ટ્રેનિંગ હોય છે અને ટ્રેનિંગ દસ દિવસની હોય છે. એ દસ દિવસની ટ્રેનિંગની અંદર આ જ વિષયો અમે શીખવીએ છીએ.
હવે બીજું કે આગળ બાવીસ તારીખે અયોધ્યા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે અને આજે હું આવ્યો અને તમારી જે શિબિર ચાલી રહી છે એની અંદર મેં જય શ્રી રામના ઝંડા જોયા, મારું દિલ ગદગદ થઈ ગયું. એના વિશે આપ શું કહેશો?
રામ પૂરી સૃષ્ટિ, પૂરા વિશ્વનો આત્મા છે. રામ અમારી ધરોહર હૈ, રામ હમારી પહેચાન હૈ. રામ વિના સૃષ્ટિની કલ્પના કરવી મુશ્કેલ છે અને રામ પૂરા હિન્દુસ્તાનની અંદર જન જનના કણ કણની અંદર વસેલો એ મંત્ર છે. રામ માટે થઈને જિંદગીના પચાસ વર્ષ રામ મંદિર માટે થઈને મારી જિંદગીના પચાસ વર્ષ મેં પસાર કર્યા છે. અત્યારે અડસઠ વર્ષની ઉંમર છે. પચાસ વર્ષનું મારું જે જાહેર જીવન છે એ સંપૂર્ણ સનાતનીના ઉત્કર્ષ માટે મેં સમર્પિત કરેલું છે. એ જ વિચારધારા સાથે અમારું સ્કૂલનું કેમ્પસ પણ ચાલે છે. ક્રિશ્ચિયન મિશનરી જો અનેક સ્કૂલો પોતે ચલાવતી હોય અને ક્રિશ્ચનના આધાર ઉપર પોતાનું શિક્ષણ અને સંસ્કાર આપતી હોય, તો સનાતની તરીકે મારી પણ ફરજ છે. હિન્દુસ્તાનમાં હું જન્મો છું, હિન્દુ છું, સનાતની છું અને મારા સનાતનીના કર્તવ્યના પ્રમાણે મારા બાળકોની અંદર સનાતનીના સંસ્કાર આવે એ અમારું વિદ્યાલય કાર્ય કાર્ય કરી રહી છે. સાથે સાથે રાષ્ટ્રને જેવા જોઈએ એવા નાગરિકો જનરેટ કરવાનું અમારું એ પોતે એક અમારી ઇન્ડસ્ટ્રી જ કહી શકાય એ પ્રકારની, જેવા દેશને જોઈએ છે એવા નાગરિકોનું ઘડતર કરીએ છીએ.
અચ્છા, મેં તો હવે સરસ્વતી વિદ્યાલય જે તમારું આવેલું છે અને એમાંથી જે બાળકોને તમે લઈને આવ્યા છો તો એમની સાથે કેટલા શિક્ષકો આવ્યા છે?
જે અમારા નોર્મ્સ મુજબ, નિયમ મુજબ વિદ્યાલયની અંદરથી મારા પાંચ શિક્ષકો આવ્યા છે અહીંયા. એ સિવાય ફિઝિકલ ટ્રેનિંગ આપવા માટે થઈને અમારા નવ ઇન્સ્ટ્રક્ટર આવ્યા છે અને એ ઇન્સ્ટ્રક્ટરો શારીરિક શિક્ષણ, લાઠી, નિયુદ્ધ, ક્ષમતા, રેપલિંગ, આ બધું એ શારીરિક શિક્ષકો જે અમને આપે છે. એ સ્કૂલ સિવાયથી એ ઇન્સ્ટ્રક્ટરોને અમારે હાયર કરવા પડે છે. એ ઇન્સ્ટ્રક્ટરોને આપણે લાવ્યા છીએ.
અચ્છા, તમારી સ્કૂલની જે વિશેષતાઓ છે એના વિશે આપ થોડુંક જણાવો.
બિલકુલ, સરસ્વતી વિદ્યાલય એક સંસ્કાર આપતું વિદ્યાલય છે. અમારો મોટો છે, જેવા છે એવા બાળકોને સ્વીકારવા, જેવા જોઈએ છે દેશને એવા બનાવવા. બીજી વાત, અમારો બીજો એક લોગો છે કે શિક્ષણ એ વ્યવસાય નથી, શિક્ષણ એ તો સેવા છે. અત્યારે વ્યવસાય શિક્ષણ બધા ચાલે છે, જેમાંથી ધંધાર્થી લોકો પડ્યા છે, એમાંથી પોતે આમદાની પેદા કરે છે. અમારું બિલકુલ ચેરિટી ટ્રસ્ટ છે અને વિદ્યાર્થીઓ સવારની અંદર જ્યારે અમારા વિદ્યાલયની અંદર પ્રવાસ કરે ત્યારે એને કુમકુમથી બિંદી લગાવવામાં આવે. અંદર આવ્યા પછી મંત્રોચ્ચાર સાથે અગિયાર આહુતિ ગાયત્રી મંત્ર સાથે યજ્ઞની આહુતિ આપવામાં આવે. ત્યારબાદ સંસ્કૃતની અંદર પ્રાર્થના ખંડની અંદર પ્રાર્થના બોલાવવામાં આવે. પ્રાર્થના બોલાવ્યા પછી જ્યારે એના વર્ગની અંદર જાય ત્યારે બૂટ ચપ્પલ અમારે બહાર મૂકવાના હોય છે. વર્ગખંડની અંદર બૂટ ચપ્પલ પહેરવાનો શિક્ષકોને પણ છૂટ નથી. બાળકો પણ એના જે ઘોડાની અંદર ચપ્પલો મૂકી દે છે, કેમ કે આ સરસ્વતી માતાનું મંદિર છે, એ ભાવ સાથે આપણે વિદ્યાલય કેમ્પસની અંદર છીએ. જ્યારે રિસેસ પર, જ્યારે ક્લાસરૂમની અંદર પીરિયડ શરૂ થાય છે ત્યારે એક વખત ઓમકાર બોલાવી અને પછી જ પીરિયડ શરૂ કરવામાં આવે છે, જેને અમે બ્રહ્મનાદ કહીએ છીએ. એ ઓમકારનું ઉચ્ચારણ કર્યા પછી અમારો પીરિયડ શરૂ થાય. પીરિયડ બદલાય ત્યારે શંખનાદ સાથે બેલ નથી પડતો. આપણી સ્કૂલની અંદર સેન્ટ્રલી એના ઇન્સ્ટ્રુમેન્ટ ગોઠવેલા છે. સેન્ટ્રલ એક એક જગ્યાએથી ઓફિસમાંથી શંખનો ધ્વનિ થાય એટલે બાળકો બધાને શિક્ષકો સમજે કે આપણો રિસેસ, આપણો પીરિયડ બદલાયો. રિસેસની અંદર અલ્પાહાર જ્યારે નાસ્તો કરવા છોકરાઓ બેસે છે ત્યારે એને અલગ અલગ પોતાનો નાસ્તો લઈને ડબ્બામાં એના બે મિત્રો સાથે બેસીને નાસ્તો કરે એ રીતે પદ્ધતિ નથી. મંડળની અંદર આખો ક્લાસ મંડળની અંદર બેસે, કુંડા ગોળ રાઉન્ડની અંદર બેસી વચ્ચે એનો શિક્ષક હોય અને એ કોઈ વિદ્યાર્થી કદાચ ન લાવ્યો હોય નાસ્તો તો બધા જ વિદ્યાર્થીઓને નાસ્તો ખવડાવે. બીજી વસ્તુ કે જ્યારે નાસ્તો કરતા પહેલા મંત્રોચ્ચાર થાય, મંત્રોચ્ચાર કઈ પ્રકારનો તો હું બોલી જઉં કે અન્ન ગ્રહણ કરને સે પહેલે વિચાર મન મેં કરના હૈ, जिस हेतु से इस शरीर को रक्षण पोषण करना है, हे परमेश्वर एक प्रार्थना नित्य तुम्हारे चरणों में लग जाए तन मन धन मेरा માતૃભૂમિ કી સેવા મેં, ઓમ બ્રહ્માર્પણ બ્રહ્મવીર્યમ. અને મંત્ર બોલ્યા પછી છોકરાઓ પાછા જમતા નથી નાસ્તો.
કેમ કે અહીંયા તાસ ફરતો હોય છે. ગાય કૂતરાનો ભાગ છોકરાઓ પોતે ચપટી ચપટી પોતાના ડબ્બામાંથી ગાય કૂતરાનો ભાગ કાઢે છે. દર શનિવારે કીડિયારું પુરાય છે. રોજે પક્ષીને ચણ નખાય છે. ચબૂતરો છે આપણી સ્કૂલની અંદર અને અહીંયા પક્ષીને ચણ નખાય છે, ગાય કૂતરાનો ભાગ નીકળે છે. અને જ્યારે રિસેસ પૂરી થયા પછી છૂટે છે આ છોકરાઓ, ત્યારે ધાર્મિક એક સંગીત અથવા તો એક સંગીતની ધૂન વાગતી હોય અને છોકરાઓ એમાં ઘરે દફતર લઈને જતા હોય છે. બિલકુલ નખ શુદ્ધ રાષ્ટ્રને ધ્યાનમાં રાખીને સ્કૂલ એ મુજબ ચાલે છે. અને એની એની એના આધાર ઉપર એક મુઠ્ઠી અનાજની પણ આપણી પદ્ધતિ છે. પૂનમ અને માસ બે દિવસ બાળકો પોતાના ઘરથી મુઠ્ઠી અનાજ લાવે છે. જરૂરિયાતવાળા જે લોકો છે એના ઘરે ડબ્બાની અંદર એ અનાજ પહોંચાડવામાં આવે છે. અનેક લોકો ભૂખ્યા સૂઈ જાય છે, એની ચિંતા કોણ કરશે? બાળકને એ સંસ્કાર આપીએ છીએ કે ફક્ત હાથ આપણે એકના જમવા માટે નથી, બીજાને જમાડવા માટે પણ ઈશ્વર આપણને હાથ આપ્યો છે. આ વાત જ્યારે અમે શીખવીએ છીએ ત્યારે એના ભાઈઓ સાથેના ઝઘડા ભવિષ્યમાં ઘટી જશે એ બિલકુલ મારી શ્રદ્ધા છે. એક ઓર વાત કહું, વર્ષની અંદર બે વખત વસ્ત્રદાન કરાવ્યું છે. એક અત્યારે ચૌદમી જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે વસ્ત્રદાન થશે. બાળકો પોતાના ઘરેથી ટૂંકા પડેલા હોય, સારા કપડાં હોય, જે ફાટેલા તૂટેલા ન હોય. અમુક વાલીઓ તો પોતે નવા વસ્ત્રો મોકલે છે અને એ જે વસ્ત્રો આઠસો હજાર જોડી જે ભેગા થાય છે એ જરૂરિયાતવાળી વસ્તીની અંદર અમે ત્યાં પહોંચાડી છે અને લોકો ખુશ થઈ જાય છે, નાના બાળકો ખુશ થઈ જાય છે. અમે પુસ્તકદાનનો કાર્યક્રમ કરીએ છીએ. પરીક્ષા પૂરી થાય, જે દી પરિણામ હોય તે દિવસે માતાજીને મૂર્તિ પાસે બાળકો પોતાના પુસ્તકો જે છે પાસ થઈ ગયા છે એ પુસ્તકો પસ્તીમાં નહીં, એ પુસ્તકોને બરાબર રેપર ચડાવી અને માતાજી પાસે પુસ્તકનો સેટ મૂકી દે છે. જરૂરિયાતવાળા લોકો અમારા વિદ્યાલયના નહીં, ગામને કોઈ પણ સ્કૂલના વિદ્યાર્થીઓને જેને જરૂરિયાત છે, જેની પાસે આર્થિક સ્થિતિ એટલી પ્રકારની કન્ડિશન નથી, એવા બાળકોને અમે આ પુસ્તકો પહોંચાડીએ છીએ. એ સિવાય આજના દિવસે અડસઠ વિદ્યાર્થીઓ વિદ્યાલય વિદ્યાલયની અંદર નિઃશુલ્ક શિક્ષણ લઈ રહ્યા છે. સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ છે, પણ અમારે કમાણીનો ધંધો નથી, રાષ્ટ્ર માટે કામ કરતી આ સ્કૂલ છે.
સ્કૂલની અંદર ટોટલ વિદ્યાર્થીઓ કેટલા હશે?
અત્યારે કરીબન સવા સાતસો વિદ્યાર્થીઓ સ્કૂલની અંદર અભ્યાસ કરે છે, ઝીરો ટુ ટ્વેલ્થ સાયન્સ સુધી.
ખૂબ સરસ, તમે ખૂબ સરસ માહિતી આપી એ બદલ તમારો ધન્યવાદ.
આપનો ધન્યવાદ બંનેનો, કેમેરામેનને આપનો પણ ધન્યવાદ કરું છું. મને એવું લાગે છે કે નવા દિવસો આવી રહ્યા છે, ભગવાન રામલલ્લા એમના ઘરની અંદર બિરાજમાન થઈ રહ્યા છે. પૂરા હિન્દુસ્તાનની કાયાપલટ થશે એમાં કોઈ મત, એમાં કોઈ શંકા નથી. અને આવનાર દિવસો સુનહેરી દિવસો હશે, ભારત જગતગુરુના સ્થાન ઉપર બિરાજમાન હશે. જય શ્રી રામ.
જય રામ.